તૂટે નથી જો.
એક લેડીઝનું ને એક જેન્ટ્સનું એવું કેવું ચંપલ પહેર્યું
હા ભલે, અહીંયા પાસે મારી હાર્ડવેરની
હોય? લે મારું પહેર, આપણે હારો પહેર.
આપણા હારા નહીં, આ તો પાકા.
હા,
હા ભલે, હા પાછા ના તો કહું છું ખરી, નકમ હું તો લઈને જતો.
નહીં નહીં મજા આવે પાછા. કયું ગામ તમારું?
સુરેન્દ્રનગર, સુરેન્દ્રનગર આ નો પેલા બસ.
કયું ગામ સુરેન્દ્રનગરનું? ના પહેરાય
ના પહેરાય.
બાપુ લખ્યું હાથમાં.
હા ભલે. એ
એ બાપુ લખ્યું હાથમાં.
આ શું લખ્યું છે?
આયરું બાપુ,
આ
બાવા?
બાવા બાપુ.
આ આ આ આવું.
કેવું થયું? કેવું થયું બધું? આ કિડની કને કાઢી લીધી?
હવે આ તો બસ.
શું નામ તમારું?
હા નંબર
આપી દીધા હવે તો પહેરવા દે ને
તમારું નામ શું?
બુઢાલાલ શું નામ પહેરે એટલે કે આવું નહીં જોવાનું.
બધા પહેર.
આ બે ચાઉન માની મગર જોવાનું. આ બધાના કેમેરા કિડનેપ કરી ને બૂટ ચંપલથી કોઈ નહીં.
આ પેન્ટ તો પહેર્યું નતું, કોઈ લાવે પેન્ટ તમે? આ
આ ચા ચોરી ના આવી જોયેલું મંદિર ત્યાં ના ના રહી ને
એથી ચોરી? હું નવું આલું પેન્ટ
નવા કેટલાય મારી કે ના પડાય છે. આ ચંપલ લ્યો, તમે જ લઈ લો.
તો પહેરેલા રાખશે.
સુરેન્દ્રનગરથી કઈ રીતના આવ્યા?
હા, બાર નંબર ગેટ પ્લેટ પ્લેટફોર્મ.
પ્લેટ પ્લેટફોર્મ બાર નંબર,
અને કોકે માર્યું લાગે.
હા રહ્યું ના.
હા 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 હા,
રેલવે સ્ટેશનથી આવ્યા.
હા જો
જુઓ પડી લાગે. જો નીકળો તો જો,
હમ વાડની હાલત આવી થઈ ગઈ કેમ આવી
બહુ જુઓ પડી.
હા યાર,
રીતના હાલતા હતા?
લે
આ પાછળ જ આવું છું. નવનીતભાઈ ને વિકાસભાઈ કે ને
માર્યું તને કોઈ? કોને માર્યું?
હવે એ તો એલી છોકરીઓ જાય જો એક બીજી. આ તમારા કપડાના ચાન્સમાં પડે. લે ભિખારી, ચા અને બિસ્કીટ ખાઈ લે જા.
શું થયું? ચા નહીં પીવી?
નહીં પીવી, એમાં ખાવા બેવું છે તો ના ચાલે.
અરે એવું ના ચાલે, ચા તો પીવી. હું હું હાલું છું.
ના, એ હું નથી લેવી. જા ના ચાલે તો પેલા પૈસા લાવો.
ના ના, પીવો પીવો પીવો. આ ચંપલ હું લઈ લઉં પાસ.
હાલો, એ જે હોય.
કેટલા પૈસા જો બોલ? આ તો ચા પી લે, હું આપું.
હા,
રેલવે સ્ટેશનથી આવ્યા ને બાર.
મને છે ને પહેલાં દારૂ પીવો,
દારૂ પીવો? દારૂ પીવડાવી દઈએ. તું ચા પીને પે
પછી પહેલાં ચા ને બિસ્કીટ ખાઈ છે. હવાનો નિયમ.
બિસ્કીટ આપું?
હા લાવો, ખારી બિસ્કીટ લાવો, કચોરી સમોસા લાવો.
તો બિસ્કીટ લાવે તો
ચલો ચંપલ પહેલા મેં આમાં નહીં, આ જ જોઈએ છે.
હાલ લે, હાલે. એ જોવું છે.
હા લાવો, ઘડિયાળ લાવો બે.
ઘડિયાળ તો હું નહીં પહેરી.
હા રે તો
ઘડિયાળ તો અમારી જો નહીં.
લ્યો,
સુરેન્દ્રનગર કોઈ રહેશે?
કોકે વાળ કાપેલા છે.
વાઘરી
કોણ રહેશે?
વાઘરી બાબુ વાઘરી, આ ગણ્યો વાઘરી.
તમારા ઘરના લોકો કોઈ કેમ રહેશે ત્યાં?
આપણે આમાં મંદિરે જઈએ છીએ.
હા, કયા મંદિરે?
આ દાદીમાં.
ચા બીજી જોવો?
હમ
હમ બાપુ બીજી એક ચા આપો તો ભાઈ, ચા આપો ને.
બે આઠ રૂપિયા ક્રીમ બિસ્કીટ.
હા
ક્રીમ બિસ્કીટ આપજો.
આ અઠવાડિયા મેકવાનો આવે
દારૂ પીઓ તમે? દારૂ રોજ પીઓ?
બનાવી નહીં.
તમાકુ?
લ્યો ભાઈ એક ક્રીમ બિસ્કીટ આલો. ફરમાઈશો અલગ છે.
ઘરમાં અલગ છે.
ભૂખ લાગે ને હે ને, તો પછી ત્યાં ખાવું તો પડે ને આપણે.
ના ભૂખ લાગી છે તો આપણે ખાલી જોઈએ ને.
લ્યો આ ક્રીમ બિસ્કીટ.
હા, ક્રીમ બિસ્કીટ, હા મોનેકો બિસ્કીટ. જય શ્રી કૃષ્ણ, જય સ્વામી.
જય શ્રી કૃષ્ણ.
જય સ્વામિનારાયણ.
બુધાના જનો
બુધાલાલ જૂનાની ફરમાઈશ જે માગ્યું પેલા પેલા
આમ
કપડા વગર કેમ ફરતા તમે હાઈવે પર? હે, કપડા વગર કેમ ફરતા હતા?
હાજા મારું નામ ચેતનભાઈ ડોરિયા.
તાર નામ હું હે ભાઈ? ચેતનભાઈ ડોરિયા.
અલગ અલગ કહે છે, ઘડી હમણાં બીજું નામ બોલ્યા હતા.
આ એ તો જે મોઢા આવે બોલવાનું હોય.
હા, આમાં પૈસા જ નથી. એ આવું શાંતિ રાખો ને, તમે પાણી આપો.
હા, આપું આપું.
આઈ રહ્યું પાણી અહીંયા છે.
અહીંયા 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 બે હજાર હું લેતો આવું પાણી.
એ મારવાડે
બે જવા.
ક્યાં ભાગો છો?
પાણી આવી રહ્યું.
બેસો બેસો.
આ તમારા મોર સાહેબ છે. ના જયેશભાઈ સાહેબ, દારૂ નો દે. તમે જતા રહેજો, તમે આવતા રહેજો. પાંચ દસ રૂપિયાની વાત નથી, આપણે કરોડો રૂપિયાની વાત હોય તો જો ઓલું ટ્રેક્ટર જાય એ જતું રહેશે.
આવું જ અમારી જોડે આટો મારો હજી આપણે ગાડીમાં.
હમ
ચંદ્રાબર.
એમ નહીં, અમારી જોડે આવું છે?
હા, હાલો.
હાલો ગાડી.
હાલો.
આટો મારવા જઈએ મસ્ત. સુરેન્દ્રનગર જવું છે?
ઠંડુ પાણી નહીં, છાશ.
પીવું છે હજી? ઠંડુ નહીં, છાશ જોઈએ.
છાશ નથી.
છાશ નથી,
હજી ચા ને બિસ્કીટ તો આયા નહીં.
ચા ને બિસ્કીટ ખાધા ને? હા, હાલો સુરેન્દ્રનગર જઈએ.
પાણી નથી પીવું હવે.
હાલો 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 સુરેન્દ્રનગર હાલો.
હાલો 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 હાલો.
મારા ગાડીમાં બેસી જાઓ.
સુરેન્દ્રનગર જાવ.
હાલો.
ભલે હું ટી શર્ટ આપું, હું લાવ્યો છું.
ના ના, ટી શર્ટ નહીં જોઈએ.
ભલે બકા, આ બાજુ આ બાજુ
આ બાજુ કઈ ગાડીમાં જવું છે?
ગાડી લેવું ને.
ઓલી ગાડીમાં, ઓલી ઓલી ગાડીમાં,
આપણી ગાડી
લે આનું ટી શર્ટ પહેરો.
ઓલી ગાડીમાં જવાનું છે. કેમ ભાગે છે? ડાબો નહીં, ટી શર્ટ
મારું
પહેર પેલા આમ પહેરી દે.
છે. અરે એમ ના કરો.
તારા હાથે પકડાના તો જાવ એક પકડ. ઊંધું કહેવાય.
સીધું સીધું
હા, સીધું સીધું.
સીધું પણ
હવે આમ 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 આમ
હા, હવે આપણે સુરેન્દ્રનગર
હીરો જેવું લાગે.
હાલો આવો પેલા પૈસા લાવો ચાવી.
મુકતા આવીએ. આમ શું લેવાનું? પૈસા લેવાના? આપું, બેહો તમે.
બે જાઓ,
હા, આમ ખોલો.
હા, ખોલ્યું.
એ ચોરી કરી
ચોરી નહીં કરી, બેસી જાઓ.
બે જાઓ,
તો બામના પેકેટ દીધા. પેટી લઈ લઈ ચોખી
બે બે જાઓ.
ઉભા રહો. ચંપલ મેકવા દે.
અંદર
ચંપલ લઈ લ્યો.
ના ના,
અંદર અંદર અંદર.
હા હા હા.
છેલ્લે
તો દોસ્તો, આપ જે રીતના વિડીયોમાં જોઈ રહ્યા છો તે રીતના આ ભાઈ છેલ્લા ચાર પાંચ દિવસથી દહેગામ રોડ ઉપર નગ્ન અવસ્થામાં ફરી રહ્યા હતા અને અત્યારે કહેવાય કે એક હોટલમાં જઈને એમને કપડાં બપડા પહેરાવ્યા. દિલીપ મામાનો અચાનક ફોન આવ્યો કે સવારના પોરની અંદર કે આ ભાઈને રેસ્ક્યુ કરવા જવા છે. કમસે કમ બેથી ત્રણ કલાક એમની પાછળ દિલીપ મામા, અમે પણ લોકો આ બાજુના પટ્ટામાં એમને ગોતવા માટે નીકળ્યા હતા, પરંતુ મળતા નહોતા અને અચાનક જ એક કલાક દોઢ કલાક પછી અમને મળ્યા અને એમને રેસ્ક્યુ કરીને અમે અત્યારે લઈ જઈએ છીએ અમારા શેલ્ટર હોમ. અને નગ્ન અવસ્થાની અંદર એવી હાલતમાં હતા અને એમની માનસિક સ્થિતિ પણ થોડી ગંભીર લાગી રહી છે, જેથી તેઓ પ્રોપર અમારી સાથે વાતચીત પણ નથી કરી શકતા, એટલે અમે પૂરી ડિટેલ તમને ના બતાવી શક્યા. અત્યારે એમની જે હાલાત છે ખૂબ જ ગંભીર છે અને એમની માનસિક સ્થિતિ પણ થોડી ગંભીર લાગી રહી છે. દિલીપ મામાની સાથે રહીને અમે અત્યારે એમને રેસ્ક્યુ કર્યા છે. એમને કોઈકનો ફોન આવ્યો હતો કે નગ્ન અવસ્થામાં રોડ ઉપર લોકોને પથ્થર મારે છે અને ખૂબ જ ખરાબ કન્ડિશનની અંદર છે અને મેઇન હાઈવે છે દહેગામ રોડનો, એ હાઈવેની આસપાસ આવી રીતના રોડ ઉપર રખડતા હતા. તો બસ દોસ્તો, તમારા સાથ સપોર્ટથી અને ઘણી બધી કહેવાય કે તમારા આશીર્વાદ છે જેથી અમે લોકો દિવસે ને દિવસે વધુ લોકો સુધી પહોંચી શકીએ છીએ. અને ખાસ કરીને દિલીપ મામા જેઓ એમના પણ વિડીયોઝ આવે છે અને એ પણ ઘણી બધી સેવાકીય કામગીરી કરે છે. અને કહેવાય કે ભગવાન કૃષ્ણ જે અ, અ, અર્જુનને જે કહેવાય કે એમના સારથી હતા, એમ દિલીપ મામા મારા સારથી છે અને કંઈક ના કંઈક હોય છે ત્યારે અમને સમયસર કહેવાય કે સારું જ્ઞાન આપે છે અને અ, કર્મના સિદ્ધાંતને સમજાવે છે. અત્યારે પણ અમે લોકો એમને રેસ્ક્યુ કરવા માટે ઘણી બધી પ્રયત્ન કરી રહ્યા હતા. એમને કીધું લાવો ચા પાણી કરીએ થોડી વાર, ત્યાં મળી જાય તો સારું છે. પંદર વીસ મિનિટ સુધી ચા પીધી, ત્યાં સુધીમાં તરત ફોન આવે એક ભાઈનો કે આ ભાઈ અહીંયા રોડ ઉપર છે. તો કહેવાનો મતલબ હોય છે કે કુદરત ક્યાંક ને ક્યાંક હોય છે અને માત્ર અમે કુદરતના નોકર છીએ. અ, બસ એમની સાથે રહીને આ ભાઈનું જીવન બદલવાની કોશિશ કરી છે. તો વિડીયો વધુ ને વધુ લોકો સુધી પહોંચાડજો, જેથી અમે આ એમના પરિવાર સુધી પણ પહોંચી શકીએ. તો વિડીયોને વધુ ને વધુ લોકો સુધી પહોંચાડજો. આવી જાઓ, હલો, આવો નીચે ઉતરો.
બસ આ રમણી કાકો ન કે એ તો ના ના નહીં કપાય.
વાળ કાપવા છે? કેમ?
દાદીની છોકરાને તો એટલે નહીં કપાય.
અરે પણ
અરે બસ હટાઈ લો.
વાળ કાપવા છે?
હા.
હે, એ તેલ છે, ના લેવાય બધું.
જો આમ ન કરાય, ન કરાય તો ડાકા પાછા પડી જશે.
હે,
કલર બદલાઈ ગયો આ તો કપડાનો.
હમ.
ટાંકા લઈને જો પૈસા લે છે, જો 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 ઓલા જો ગણ્યો.
કોણ વાળ કાપવા છે ને તમારે?
હા, જોઈન્ટ મારવાનો.
દાઢી કાપી છે ને વાળને?
જોઈન્ટ મારવાનો. હા, હા, પાકિસ્તાન પાકિસ્તાન.
ક્યાં જવાનું તમારે? ક્યાં જવું છે? કેમ?
લતીફ કહો
લતીફ જોડે જવું?
કરવા.
કેમ? ત્યાં શું કરશો?
ઓલો ખાટલો છે, એ ચાર ખાટલા નો કરો.
પાકિસ્તાન જઈને શું કરશો?
હા, એ તો સિવિલ નો કરો.
નાઈ લીધું? કેવું થયું હવે? શાંતિ? વાળ બાળ તમારા કેવા હતા? કે વાગ્યું તું માથે?
હા,
તો એ હે, તમારું નામ શું મને કહો તો ખરી.
આ કેટલા લખાય?
એ બાપુ લખ્યું છે.
આ કેટલા લખાય?
એમ નહીં, તમારું નામ શું છે?
એ નામ જોવું છે તમારે.
તમારું નામ કહો મને.
પણ
તમારું નામ તો કહો.
ના, એવી રીતે હવે નહીં કહું હું.
શું નામ છે કહો તો ખરી. તમારું નામ? ના ભાઈબંધ નહીં ને તમે?
બે મારા ભાઈબંધ, તમે આગા જતા રહો ને, આ શર્ટની પત્તર રગડો છો યાર દિવાળીની. આગા જતા પણ મને પહેરવા તો દેવ જીવનપુરા
તમારું નામ તો કહો મને. ઘડીક કે ચેતનભાઈ છે, ઘડીક કોક.
બરાબર યાર. જો હવે આજ પર રેકોર્ડ લખાય છે ડાયરેક્ટ.
એમને તમારું નામ કહો મને.
ના, પણ આ ડાયરેક્ટ લખાય છે બાયણે. એક કર એક બગડી.
તમારું નામ. તમે રોડ ઉપર કેમ એ રીતના ફરતા હતા?
જો આવી ગયો જોગર સાહેબ.
તમારું નામ શું?
તમે લાવો પેલા પેન.
શું?
પેન.
કેમ
આ રિમોટ કોને કહેવાય? હવે ચાર ચાર રાખડી કોને કહેવાય?
રાખડી બાંધીને બધા બહેનોએ?
હા, એક મારે
તમને નહીં બાંધી કોઈ? કેમ?
કારે જો હવે કઈ બેન બને?
તમારું નામ તો કહો મને.
આ કઈ બેન કહેવાય?
અલગ અલગ નામ આપો છો તમે.
આ તો અલગ અલગ બાર બાર કલર કયા કયા?
હે,
બાર કલર કયા કયા આમ
તમારું નામ તો આપો. લે લે,
બાર કલર આવે.
તમારા માથા ઉપર કંઈ થયું છે જો, તમને વાગ્યું છે, ખબર નહીં, ટાંકા લીધેલા છે અહીંયા.
શું લાગે શું નથી.
હે, તમારા મમ્મી પપ્પા, તમારા પરિવાર ક્યાં છે?
પેલા દાદાને પૂછી જાઓ પેલા.
દાદાને ખબર છે?
હા,
તમારો પરિવાર ક્યાં છે?
એ જ છે મારા પેલું છેલ્લું ને પેલું.
કોણ?
બે વીસ હજાર રૂપિયા દીધેલા છે મારા દાદીને,
હે,
પછી દાદો બનાવે છે.
તમારું નામ તો કહો મને.
જુગાર રમેલો
પછી
કાંતાળી સાંતાળી ચાલી
કેમ આવું કરો છો તમે?
અને એ શાંતિ જ હું પાછો આવું તરણેતર નવકીર્તન
સુરેન્દ્રનગર કયું ગામ? સુરેન્દ્રનગરમાં કયું ગામ તમારું?
પણ રવાડી વાળો
હે,
પેલા બે ભાઈ થાય.
બે ગાંડા છે. બોલો, આ પેન્ટ તમને પહેરે, તમે પેન્ટ ફાડી નાખ્યું જો, એને વાગેલું છે ક્યાંક. શું વાગ્યું છે?
જો હજી બધા હજી વાળી હજી વાળી ડબોડા ન કહેવાય પછી ડબોડા.
ફાડી નાખ્યું તમે. ના ફળાય. હું ડભોડા? તમે અમદાવાદના છો કે બહાર ગામના એમ તો કહો મને.
હું તરણેતરના મેળાવાળો કાંટાવાળા.
અને તેના મેળાવાળા.
પાંચ રૂપિયા લાવ્યો હતો, આજે તો આઠ રૂપિયા એમનામ પડી ગયા.
દોસ્તો, આપ જે રીતના વિડીયોમાં જોઈ રહ્યા છો તે રીતના અમે લોકો એમને રેસ્ક્યુ કરીને નવડાવી દો એમ ફ્રેશ કરી દીધા છે અને માથા ઉપર નાની મોટી ઈજા લાગે છે અને પગમાં પણ ક્યાંક ને ક્યાંક ઈજા લાગે છે. પ્રયત્ન કરીશું કે એમનો નાનો મોટો મેડિકલ ઈલાજ કરવાની કોશિશ કરીશું, કારણ કે પાછળ માથાની હાલત ખૂબ જ ખરાબ છે અને વાળ કટિંગ બી નથી થતા, માથામાં ક્યાંક ને ક્યાંક ટાંકા લીધેલા છે.
આ રિપોર્ટ છે. ખાસો વળે છે ને જરા
અને ભાઈનું પોતાનું એડ્રેસ બતાવતા નથી, ઘડીક સુરેન્દ્રનગર કહે છે અને ઘડીક, હા, પણ સુરેન્દ્રનગર કયું ગામ છે?
સાચું જ છે કહું છું.
તો કોઈ પણ એમનું પ્રોપ હે
ગઢ આવે છે પણ જુનાગઢ, પાવાગઢ, નાવાગઢ, નારાગઢ.
તો પ્રોપર એડ્રેસ નથી બતાવતા. તો વધુને વધુ લોકો સુધી વિડીયો પહોંચાડજો અને આવા તમારી આસપાસ ક્યાંય પણ દેખાય કોઈ પણ તો અમારી હેલ્પલાઇન નંબર પર કોન્ટેક્ટ કરજો, જેથી કરીને અમે એમના સુધી પહોંચીને એમને પ્રોપર એમનું જીવન પહોંચી ગયા.
ના, આપણે પહોંચી જ ગયા છીએ એમ કે. હા, બસ.
તો વધુને વધુ લોકો સુધી વિડીયો પહોંચાડજો, જેથી અમે એના પરિવાર સુધી પહોંચી શકીએ. અને અમારી યુટ્યુબ ચેનલ છે seva samarth foundation, તેને લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.